દ્વારકાધીશ, જય શ્રી રામ. મિત્રો, આપણે આજે આવ્યા છીએ ખારામાં. જોઈ લ્યો, ખારામાં હજી એન્ટ્રી થઈ વાહેલા છે એટલેથી અહીંયા પૂગ્યા છીએ ત્યાં છાંટા શરૂ થઈ ગયા. જોઈ લ્યો, છાંટા દેખાય, વયા ગયા અહીંયા આવીને. એટલું પલાળી નાખ્યું, જોવા દે, પલળેલું દેખાય છે. કેમેરો સાફ કરી નાખ. જો હવે રેડી ને કેમેરો સાફ કરી નાખ્યો. અને તો છાંટા થોડાક થોડાક આવે છે. બાકી આજ ખારામાં આવ્યા આપણે કેટલા દિવસ પછી, અને એ વિશાલભાઈની ગાવું લઈને. આ જો એને લીધા એ બધા મોર ઊભા, એની ગાવું લઈને એ આજ કે મારી ગાવું લેતો હતો અને ખારામાં જાય કે ખારામાં જ હાલે એમ છે, બીજે ક્યાં લઈને જાય? માર્ગે ક્યાંય ઊભી રહે એમ નથી એટલી બધી ગાવું. હજી વાહે ઊભી છે, એને લેતા આવીએ આપણે મોર. પાછો કેમેરો સાફ કરી નાખો. તો મિત્રો, આટલો કાપલો તો અહીંયા વી આવ્યો. આપણે ઓલી ગાવું બ્લોગ ઉતાર્યો, શરૂ કર્યો હતો ને ત્યાં એટલો જ કાપલો હતો. એટલો કાપલો અહીંયા વી આવ્યો, માંડ માંડ માંડ. હવે અહીંથી પાછી લઈને જઈએ. આ માર્ગ હતો ને ત્યાં ત્યાં વી આવી બધી ગયું. શ્વાસ ચડી ગયો. તો ચલો આને ભેગી કરવી બધી, ને નોખી નોખી બધે પડી જાય. તો મિત્રો, બે કાપલે ગાવું થઈ ગઈ હતી, માંડ માંડ ભેગી કરી. આ કાપલો વહી ગયો તો માર્ગે આ બધી એ દેખાય. અને આ લીધેલા છે ને, એટલે આ લીધેલા છે, એમાંથી હવે થોડાક અમારા મારા અને વિશાલના બેયના વયા ગયા હતા ગામ સાઈડ. અહીંયા આવ્યો ઠેઠ, અહીંથી પાછા વાળીને હવે ગેમ ચડાવ્યા. ઓલા જો વાંધીને આવ્યો, માંડ માંડ આવ્યા. એ તો હાલ્યા જ જતા હતા, મારે હતો ને આ ગેમમાં કાંઈ વાંધો નહીં. પવન આવે છે, અવાજ આવતો હોય કે ન આવતો હોય, માઇક લેતા ભૂલી ગયો. વરસાદ હતો ને જો ગયો, હજી ગયો જ છે. હવે અંધારો પાછો. વરસાદ હતો ને એટલે માઇક લેતા ભૂલી ગયો, તો કાંઈ વાંધો નહીં. આ ગાવું નહીં ગેમ ચડાવી દેવી પાછી. પાણી પીતા આવી નંદ બાપુ ભાઈ કે સામ મૂક્યો, ફોન આવ્યો હે. ગાઉ બધી ભેગી કરીને ગેમ ચડાવી છે. જોઈ લ્યો, પોળી છે એની રીતે. સારું કર્યું પોળવા માંડી, નગર તો પોળે નહીં ગાવું. આ ગારો નથી આમાં એટલો બધો, ગારો હોય ને તો પોળે નહીં. તો ચલો આપણે ચા પીતા આવી. તો ચલો કન્ટિન્યુ રહેજો. આપણે બંબો લઈને જ આવ્યા ખાલી, ફટકોય ઘરે ભૂલાઈ ગયો, માઇકે ભૂલાઈ ગયું, બધું ભૂલાઈ ગયું. વરસાદ આવતો, છાંટા આવતા હતા ને સવારમાં એટલે. તો ચલો ચા પીતા આવીએ આપણે. ગાવું ભલે પોળી.
બપોર એક થાય ને પેટમાં સેવડો છૂટવાનો.
કોને? કેમ?
ખાવ ખાવ જ કરવાનું છે.
તો આપણે ભાત આરે જ છે. તો મિત્રો, ગાવું એની રીતે હાસી થઈને સોટ્યું છે ને આપણી ગાવું તો એમ જો એને બેસવાનું ને ઊભું રહેવાનું. આ વિશાલના અમુક વિહાલ છે ને એ બધા ઊભા, જો આ જરસા લીધા એમાંથી. બીજા અહીંયા ઊભા, બીજા તો એની રીતે એને મનમાં નથી ક્યાં સવી ક્યાં નહીં, એની રીતે પડ્યા રહે. ને ઓલા જો આમ પાછા વળીને પડ્યા, એને પાછા મારવા જોઈએ. આમ પાળો ઠેકાડો છે ઓલી સાઈડ, આ પાળો છે ને ઓલા પણ જો પુલ્યું દેખાય, એ પુલ્યું ઠેકાડવું છે એમ ઓલી બાજુ. પછી ત્યાં જ્યાં જાય ત્યાં, આ મોઢે પડે, ઓલા મોઢે પડે, ગમે ત્યાં. પણ આપણી ગાઉને આમ ફાવતું ને બેસી જાય છે, જ્યાં હોય ત્યાં બેસી જાય છે. અને આને જો સરવું નથી, કાંઈ વાંધો નહીં, આપણે પાછા મારી દેવી, ઓલી સાઈડ ઠેકાડી દેવી. તો મિત્રો, માંડ માંડ ગાવું સડી, એટલી રહી છે હવે. માંડ માંડ ગાવું સડી, સડતી જ નહોતી કોઈ વાંચ્યા પાળા ઉપર, સીધે સીધે હાલી જાય છે પાળે ને પાળે. હવે મોર જવું જોઈએ, એટલી રહે છે, સડી જાય રીતે વામ કરશું ને વીઆઈ છે. તો મિત્રો, જોઈ લો, આ પાળેથી હેઠા ઉતારે આમ હાલ્યા જતા, ત્યાંથી હેઠા ઉતાર્યા તો આમ હાલ્યા જાય છે. હવે એને કે હાલ્યા જ જાઓ, પણ ત્યાંથી આમ વાટ દેવું. હવે આમ આ ઘેરેક જાહે, પણ ત્યાંથી આમ જવા દેવું ઓલા ગંભીરાની તળીમાં. તો ચલો, આપણે પાછા મોરથી વાળી વાહિલા. તો મિત્રો, તમને ભૂંદણાની સિક્રેટ જગ્યા બતાવો. આખી રાત આમાં પડ્યા હોય એની જગ્યા એ, આ એની જગ્યા છે. પવન આવે બહુ જ, જોઈ લો. એટલે આ એની જગ્યા, અહીંયા ગાવું નથી જાતી, કાંટા બહુ પડ્યા, જોઈ લો, બધે કાંટા પડ્યા. આ એનો ખેડી માર્ગ છે, એક માર્ગ હેઠે છે, એવી રીતના બધે માર્ગ હોય એના. અને આ જગ્યા છે એનો અડ્ડો, આખો અડ્ડો. અહીંથી બધે જાય, <laughs> સપ્લાય થાય માલ. ઓલા પણ હુવે ત્યાં ખાડા કર્યા છે, એવું છે. અત્યારે ન હોય, રાતે હોય, રાતે હુવે આખો દિવસ. અમારા ગામનું પાણી એટલું બધે આખા ગામમાંથી પાણી આવે ને, થોડુંક અહીંયા ભર્યું છે, સલકાઈ ગયું હોય, બાકી એટલું ભર્યું બસ. તળાવમાં તો ખાડા ભર્યા છે, ખાડા સલકીને આવ્યું છે પાણી એટલું બસ. નકર આ ક્યાં લગી ભર્યું હોય એવું ઓલું દેખાય ત્યાં લગી આ બધું ભર્યું હોય આખે આખું. અહીંયા આ ભર્યું હોય આખે, આ જાતું હોય અત્યારે અહીંથી હલાય એમ ન હોય આ પુલ ઉપરથી, તો એ અત્યારે હલ્યા જાય છે, કાંઈ છે જ નહીં. આખા ચોમાસાનું પાણી અત્યારે એટલું, કાલ પમદી વરસાદ આવ્યો ને એટલું ભેગું થયું, બાકી ભેગું નથી થતું પાણી, બધું વયું જાય. ક્યાંય ઉપરથી નહીં પાણી આવે એમ નથી બીજા ગામમાંથી. ગાવું જો પાણી હોહરી થઈને હેલ્યું આવે. હજી તો આમાં પોળ્યું છે, એ હાલ્યું આવે છે નિરાંતે. જો ધીમે ધીમે લાઈન થઈ છે, અહીંયા આવીને પોળવા માંડી. સારું થયું મોયલા આગળ રાખવા ન પડ્યા. તો ચલો, આપણે મોર ઊભા રહી, વાહિલા જ વીઆઈ છે. આ ઓલા જરસા હેલા આવે, બાકી બીજા બધા વી આવે. જરસાને ધ્યાન રાખવાનું, આપણા ઢોરે વી આવે આની વાહો વાહી, કાંઈ વાંધો નહીં. તો ચલો કન્ટિન્યુ. માઇક ભૂલી ગયો, ઘણી વાર કહું છું. અવાજ આજ પવન બહુ છે, મને એમ થયું વરસાદ છે ને, વાતાવરણ એવું હતું ને એટલે માઇક ન લાવ્યો, પલ્લી જાય એના હિસાબે. તો બધા આ તળીમાં વી આવ્યા છે અને હવે રોડ ઠેકાડવાની વારી આવી છે. પાળો ઠેકાડ્યો, બધું ઠેકાડ, પાણી બધું ઠેકાડી દીધું. હવે કાંઈ રોડ છે ને ઓલા થાંભલા પાસે ટીસી દેખાય ત્યાં, એની ઓલી સાઈડ ત્યાં રોડ જ છે, એની ઓલી સાઈડ જવાનું છે આપણે.
તો ચલો આપણે આ બધીને આમ પાછી મારી દઈએ અહીંથી, ડાયરેક્ટ ડાયરેક્ટ ઓલી સાઈડ ઉતરી જાય. તો ચલો આપણે પાછી મારી દઈએ અહીંથી. મારો અવાજ ઓછો આવતો હોય છે કારણ કે પવન બહુ છે ને એટલે. માઇકે મિત્રો બે સાઈડ જોઈ લો, બાવળું કાઢી નાખ્યા રોડની બે સાઈડ, આ સાઈડ ને આ સાઈડ દબી દીધા સાઈડમાં. તો આપણી ગાવું એવી ગઈ, હવે ઉતારવી જોઈએ ઓલી સાઈડ. આ મેદાન ખાલી રહ્યું એમાં, મેદાનમાં જ પડશે, બીજાને ક્યાંય નહીં પડે. તો મિત્રો આપણી ગાવું ઉતરી ગઈ રોડ, જોઈ લો જરસાને હવે થોડાક રહ્યા છે, ઉતરે છે. રોડ ઉપરથી હલતા નથી, બોલો હેઠું જવું નથી આમ. જરસાદ વયા ગયા, બાકી બીજા બધા દેશી ઊભા. તો મિત્રો આપણે ખાઈ લીધું, ભાત આવ્યું હતું તે નંદ બાપુને મેં બે એક હારે ખાઈ લીધું, બેયનું ભાત આવ્યું હતું. હવે ગાવું આમ ગયું હતું ટાવર પાસે, ત્યાંથી પાછી વળીને આમ જાય છે. ખેતર છે, ખેતરું કહેવાય, ખારામાં પડ્યા છે એ ખેતરું, એમાં ગયું છે. અને પાછી વાળવી ત્યાં નંદ બાપુ મોર છે એટલે વાંધો નહીં, નગર તો હાલ્યા જ જાય. એ આકલ રાખે છે. આ ખેતરુંમાં પોળતા નથી, ઓલા પણ પોળતા હતા રોડની ઓલી સાઈડ, બ્લોગમાં બતાવ્યું હતું ત્યારે. આ સાઈડ નથી પોળતા. કઈ વાંધો નહીં. ચલો તમને મિત્રો એક વસ્તુ બતાવું તમને, જો આને શું કહેવાય, આ ગાઢ બકરા રાખતા હોય ને એની પાસે હોય આ સીપીઓ, આને કહેવાય સીપીઓ. ગાઢને કાંટો લાગ્યો હોય ને તો એને આ બે હોય ને પકડીને કાઢી લેવાનો. આ ઝીણા ઝીણા જાય એ ખોદવા માટે છે કાંટો, ને આ કા સાકું છે, બધું હારે જ હોય એમાં. એટલે આ નંદ બાપુ પાસે હતો તે કે હાલે તો રાખતો ઘડીક વાર, ખાઈશું આપણે. વિડીયો ઉતારી લીધો ઘડીક વાર, બ્લોગમાં લઈ લીધો. અને આ ગાવું જો અહીંયા અહીંથી ઘરે જતી હતી, હવે અહીંથી પાછી મારી છે ને સા મૂક્યો નંદ બાપુ એમ, તો આપણે સા પીવા જ આવી ત્યાં અહીંથી પાછી મારીને ગાવું ને. તો ચલો અહીંથી પાછી મારી દઈએ ને પછી સા પીતા. જો આ ચૂલો ને આ વાઇટકો સા કરવાનો, આપણે આ વાઇટકામાં સા પી લઈએ. હાલો તો ચલો બધા સા પીવા, આપણે પી લઈએ. ચલો પૂરું હવે ગાવું ને બહુ હાલ આવે, જોઈ લો તમે. મીંડી ઊભી રહેવાનું બેહવાનું, વિશાલની ગાવું જોઈ જરસા બધા બેહવા માંડ્યા એવું હે. જો આને બધાને હાલ આવે, જો વાહેથી હાકો ત્યારે હાલે, ત્યારે પોળવું એ પોળે નહીં કઈ, પરાણે પરાણે આમ જો બધું ઘી. તો ચલો આની આમ તગડવી નગર ક્યાંક બે છે અહીંને અહીંને ટાઈમ વયો જાય. થોડાક આમ ઘર સાઈડ જાવીને તો થોડોક ઓછો પલો થાય એમ રખડતા રખડતા. ચલો હવે ઘરે જ આવી, જોઈ લ્યો બધી ગાવું હાલતી થઈ ગઈ. હવે પોળી છે નહીં, હાકલ રાખવી છે તો ઊભી રહે ને બેસી જાય છે, ન્યા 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 બેસી જાય છે. હાકલ રાખવી છે ને તો કાંઈ વાંધો નહીં. ઓલા ભાઈને ફોન કરી દીધો વિશાલભાઈને કે હવે ક્યાં છો ભાઈ તમે, તો કે હવે નીકળું છું, બાબરા ગયો તો એ બાબરાથી આવે.
તો ચલો આપણે હવે હાલવા દેવી કે નીંદ નાખી દીધી, જવા દેજે, જવા દેવાય તો ખોટા હું ઊભા રાખવા ગાઉને બેહાડવી અહીંયા, એ કરતાં ઘરે નીણ ખાતી થઈ જાય ને. ખડ બહુ રહ્યું ને અહીંયા એટલે આ વિડીયોની.